કમોસમી વરસાદની આગાહી હોવાને કારણે તારીખ 28/10/25 મંગળવારથી તારીખ 31/10/25 શુક્રવાર સુધી માર્કેટ યાર્ડમાં હરાજીનું તમામ કામકાજ બંધ રહેશે.
Botad APMC આવતીકાલથી 4 દિવસ માટે બંધ રહેશે. સમાચારોમાં આગળ વાત બોટાદની કરીએ તો Botad માર્કેટ યાર્ડ હજુ આજે ખુલ્યું અને પછી 31 તારીખ સુધી બંધ કરવાનો નિર્ણય લેવાયો હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. Botad APMC આવતીકાલથી 4 દિવસ માટે બંધ રહેશે તેવી જાહેરાત એપીએમસીમાંથી કરવામાં આવી છે. 28 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી માર્કેટ યાર્ડ બોટાદનું છે તે બંધ રહેવાનું છે. 1 નવેમ્બરથી APMC યાર્ડ રાબેતા મુજબ ફરી શરૂ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. એપીએમસીના ચેરમેન મનહર માતરિયાએ આ મોટી જાહેરાત કરી છે. સાથે જ હવામાન વિભાગની આગાહી સામે યાર્ડ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતો માટે એક સકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો. ખેડૂતની જણસીનું નુકસાન ટાળવા માટે યાર્ડ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જિલ્લાઓ બહારના ખેડૂતોને પણ આપવામાં આ માહિતી જે છે તે આપવામાં આવી છે. ખેડૂતોને 4 દિવસ માટે જણસી ન લાવવા માટેની અપીલ જે છે તે માર્કેટ યાર્ડ દ્વારા કરવામાં આવી. Botad APMC કે જે લાભ પાંચમ બાદ આજે હજુ તો ખુલ્યું હતું, સવારથી જે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો તેના કારણે ખેડૂતોના વ્યાપક નુકસાનો ઠેર ઠેર જગ્યાએ જોવા મળતા હતા. તે દ્રશ્યો જોતાની સાથે જ એપીએમસીના ચેરમેને નિર્ણય લીધો છે કે જ્યાં સુધી વરસાદની આગાહી પૂરી ન થાય અને વરસાદ સાવ બંધ ન થઈ જાય ત્યાં સુધી APMC બંધ રાખવામાં આવશે. ખેડૂતોએ પોતપોતાનો જે માલ છે, જે પાક છે, જે માર્કેટ યાર્ડમાં લઈને આવવાનો છે તેને સુરક્ષિત જગ્યાએ રાખવા માટેની વ્યવસ્થા પણ માર્કેટ યાર્ડ દ્વારા કરવામાં આવી છે. અલગ અલગ શેડ બનાવવામાં આવ્યા છે, અલગ અલગ ગોડાઉન બનાવી દેવામાં આવ્યા છે કે ત્યાં આગળ એ માલનો સંગ્રહ કરી શકે અને સાથે જ જે વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે જ જ્યાંથી જાહેરાત પણ કરવામાં આવી છે. ખેડૂતોને 4 દિવસ માટે જણસી ન લાવવા માટેની અપીલ કરવામાં આવી છે અને આજથી 4 દિવસ માટે બોટાદનું એ માર્કેટ યાર્ડ એ સાવ બંધ રહેશે, હરાજી બંધ રહેશે, માલની આવક જાવક પણ ત્યાંથી બંધ રહેશે. 28 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર સુધી માર્કેટ યાર્ડ બંધ રહેવાનું છે અને 1 ઓક્ટોબરથી APMC યાર્ડ રાબેતા મુજબ શરૂ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જે છે તે જોવા મળી રહી છે. પણ જો વરસાદની આગાહી ટળી જશે તો, અને ત્યારે પણ જો વરસાદી જેવો માહોલ હશે તો પછી ત્યારે પણ બંધ રાખવાનો નિર્ણય લેવાઈ શકે છે.
ભાઈઓ, વેપારી ભાઈઓ તેમજ કમિશન એજન્ટ ભાઈઓને ખાસ જણાવવાનું, સરકારશ્રીના હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી હોવાને કારણે આવતીકાલ એટલે કે તારીખ 28/10/25 મંગળવારથી તારીખ 31/10/25 શુક્રવાર સુધી માર્કેટ યાર્ડમાં હરાજીનું તમામ કામકાજ બંધ રહેશે. દરેક ખેડૂત ભાઈઓ પોતપોતાના ગામમાં સમાચાર આપે, જેથી કોઈને ખોટો ધક્કો થાય નહીં. ભાઈઓ, વેપારી ભાઈઓ તેમજ કમિશન એજન્ટ ભાઈઓને ખાસ જણાવવાનું, સરકારશ્રીના હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી હોવાને કારણે આવતીકાલ એટલે કે તારીખ 28/10/25 મંગળવારથી તારીખ 31/10/25 શુક્રવાર સુધી માર્કેટ યાર્ડમાં હરાજીનું તમામ કામકાજ બંધ રહેશે. દરેક ખેડૂત ભાઈઓ પોતપોતાના ગામમાં સમાચાર આપે, જેથી કોઈને ખોટો ધક્કો થાય નહીં.
હવામાન ખાતાની આગાહી મુજબ આગામી 1/11/25ના દિવસે આજની તારીખથી આજે હરાજીનું કામકાજ વેપારીઓને અને ખેડૂતોને સાથે રાખી અને 550 વાહન હતા જેની હરાજી અત્યારે શરૂ છે. આજથી આવતી 1/11/25 સુધી APMCનું કામકાજ પહેલી તારીખથી શરૂ થશે. 31 તારીખ સુધી APMCમાં કપાસની ખરીદીનું કામકાજ બંધ રહેશે. વરસાદી હવામાનને કારણે ખેડૂતોને મુશ્કેલી ન પડે અને મોટા પાયે વરસાદની સૌરાષ્ટ્રની અંદર આગાહી છે, જેને કારણે 31 તારીખ સુધી તમામ કામકાજ કપાસ યુનિટનું બંધ રહેશે.
ખેડૂતોને શું અપીલ?
ખેડૂતોને બોટાદ જિલ્લા અને આસપાસથી આવતા કપાસના વેપાર માટે આવતા તમામ ખેડૂતોને વિનંતી છે કે 1 તારીખે જ તમારે બોટાદ APMCમાં કપાસ લાવો, જેથી કરીને તમારા માલને કોઈ પણ પ્રકારનું નુકસાન ન જાય, ભાવો ઓછા ન મળે. એ માટે 1 તારીખથી 1/11/25થી APMC Botad માર્કેટિંગ યાર્ડનું કામકાજ શરૂ થશે, તો 1/1/11થી જ કપાસને માર્કેટિંગ યાર્ડની અંદર લાવવો.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।